મિત્રો ગુજરાતની અંદર આવી ઘટનાઓ છાસવારે બની રહી છે તેને લઈને ગોપાલ ઇટાલિયાએ શું વાત કરી છે ગ્રામજનો સાથે અને પોલીસ અધિકારી સાથે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવશું તો આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં અને ખાસ મિત્રો સમજજો આ વિડીયો કે આ જે ગોપાલ ઇટાલિયાએ ચર્ચા કરી છે તે કેટલી મહત્વની છે મિત્રો આજરોજ ઢુંડિયા પીપળવા ગામે રહેતા અત્યંત મોટી ઉંમરના દાદા અને દાદી બંનેની રાતના અંધારામાં કરપીણ હત્યા કરવામાં આવી છે તેને લઈને ગામમાં અને સમગ્ર પંથકમાં અત્યંત રોષનો માહોલ ફેલાઈ ગયેલો છે મિત્રો તેને લઈને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગામમાં જઈ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે તેમજ પોલીસ અધિકારી સાથે ખાસ ચર્ચા કરી અને ગામના લોકોને પોતાની વાત સમજાવી અને આત્મા જગાડવાનો પણ પ્રયત્ન કરેલો છે

મિત્રો એક તો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય છે સાથે ભણેલ ગણેલ નેતા છે અને વકીલ પણ છે તો વાત કરવામાં કેટલો ફેર પડે છે એ આપ સાંભળી શકો છો મિત્રો સાંભળીએ હવે ગોપાલ ઇટાલિયાને આવા પ્રકારની હત્યાની ઘટના બની ચૂકી છે અગાઉ આ ગામમાંથી કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ ચૂકી છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ ગામમાં જ અને આ વિસ્તારમાં બની છે પણ દરેક વખતે પરિણામ કાંઈ આવ્યું નથી તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસ નું માનવું છે પેલા તો ગોપાલ ભાઈ અગાઉ વાત થઈ અગાઉ જે બન્યા છે એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કિચન્સ નથી ગામજનો સાથે આપણે વડીયા ખાતે વાત થઈ હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી પણ જીવતા પશુ પણ પાછી લેવી હતી ભેંસો પાછા લેવા વાત આપણે બીજા જિલ્લામાં માંગરોડથી આરોપી પકડા અને એને આપણે કાઠી આવ્યા હતા અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ મને કાલે વાત થઈ બે જણા મને કાલે વાત થઈ તો ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ બની આવો બનાવ બનેલો છે ફૂડ મર્ડર એમાં પણ આપણે આરોપી આવી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયો આજની આ ઘટના બાબતે હું પોલીસ આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે મોટાભાગે પોલીસના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે એફએસએલ અધિકારી અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આજે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એ એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ન ઉપાડ્યા દાદા દાદીએ એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વડીયા પોલીસે અહીંયા આપી એના પછી અમે એફએસએલ આ ગુનાના કામ આવો ગંભીરમાં ગંભીર ગુનો છે એ રેરેક્ટ રેકમાં અમે એફએસએલ ડોગ કોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપોર્ટ બધાને ગુના સ્થળે સ્થળે બોલાવ્યા છે એણે એને પોતાના અભિપ્રાય પાસે જે નમૂનાઓ છે લોહી મળી એવું છે ઘટના સ્થળે તે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ રોળવા રોડવા એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હન્ડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ હંડ્રેડ કામગીરી એમાં કહીએ છીએ ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઇન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટા બેઝ બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ આખો પુરાવાના વિષય ઉપર આવી ગયું અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપડે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છે બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટા બે જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો અગાઉ એવી રીતે મેચ કર્યા અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે બે હાજર ચોવીસ માં એકમાર સરફ કરી એમ ઓબી માં બધો ડેટા હોય છે બે હજાર ચોવીસ માં આપણે અમારે ઘરખોડ ચોરી થઈ હતી ત્યાંથી આવી રીતે ફિંગરપ્રિન્ટ લીધા હતા એ ફિંગરપ્રિન્ટ અહીંયા આપણે મેચ થવા માટે મોકલી આપણે જયારે આરોપી મેળવ્યા આરોપી સાથે ફિંગર મેચ તે થયા સમયે એટલે છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા એ આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બે જયારે આપણે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડના લીસ્ટ આરે જ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી માંથી અહીંયા આવી ગયો હોય અમરેલીનો નો ડેટા છે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું ઘરફોડ કરતો હોય ગરફોડ કરે છે હવે સાદી ચોરીવાળા આ વખતે લીધો ચોરી બને તો આખા ગુજરાતના ડેટા બેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો તો સંભાવનાઓ છે કે કોક મળી આવે ના મળી આવે તો પાછો તપાસ નો વિષય છે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટેજ એક્સપર્ટે વાત કરી ફિંગરપ્રિન્ટ મોકલી સાથે ચોવીસ કલાક જેવું શું છે વધી વધીને એકાદ દિવસમાં જે કંઈ પરિણામ હશે મેં નેગેટિવ કે પોઝિટિવ મેચ ક્યાં કે નથી ક્યાં ક્યાં હમ હમ એ સિવાય આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન એ જોતા હોય છે એની ઉપર આપણે કેમેરા અમે જાજી ચર્ચા નથી કરી ઘણી વાર બરાબર પ્રેઝન્સ જે છે પ્રેઝન્સ તો બહુ આસાનીથી પકડાઈ જાય એવી વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો આવવા નહીં એક માણસ ગાડી લઈને આમ એક માણસ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઈમ થઈ શકે એમ છે જ નહીં આજના સંજોગોમાં તો એ તો બહુ સ્વાભાવિક ગુનાઓમાં મોબાઈલ નો યુઝ થાય તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપડે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશમાં આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર કઈ પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઈમ કરી નાખે છે બે પ્રશ્ન મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય એવા ઢીલા ઢીલા ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કંઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્રના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ કાયમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી કે અમુક કેસોમાં આરોપી પકડાતા રહ્યા છે એવું નથી જો આ ભેંસ ચોરી છે જે ભેંસ સ્ટોરી થઈ હતી લોકલ પોલીસ જ ડિટેક્ટિવ અને એ ટેકનિકલ સોર્સિસના લીધે ડિટેક્ટિવ હમ ટેકનિકલ જે ઘણી વાત કેવું છે ઓપનમાં આપણે બધી વાતો નો કરી પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસ જ ડિટેક્ટ કરી છે જે તમે ટાવરની જે કંઈ વાત કરી છે તો આ આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે

આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે આ ધારાસભ્યના કામને લઈને તમારું શું માનવું છે એક ચોક્કસથી કોમેન્ટ કરવાનું ના ભૂલશો સાંભળીએ હજી પણ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળીનો વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદારો છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે સંકળાયેલા હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે હું ગમે એવું કરીશ મારે સાહેબ આ સેટિંગ છે ડિસ્તા ફાળા રે એટલે મને છોડાય લેશે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકોને છાવરતા હોય છે અને આ કાઇ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે ગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા હોય એને પાછલા બાવે થી બેકઅપ હોતું જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આખા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે એ પડશે ને કે આ ચોર આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં માં જ કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનો ખૂન કરવાની કેવી રીતે મોટી સરકાર પોલીસ તંત્ર હોવા છતાં કોઈ ખૂન કરીને જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટાફ વાળા છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી જાય એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ ગોપાલ ભાઈ કેવું છે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ગુજરાતી પડિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણી આવતા હોય છે પરપ્રાંતિય મધુર હોય છે બરાબર એ અહીંયા જતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે અને આ બાબતે સરપંચને લેખિતમાં એટલી છે ઘણી વાર તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો કાણી અત્યારે આવો અભાટથી જ બનાવો બને તો એમાં અમને ઉપયોગી થઈ તો અહીંયા ભુંડિયા ઉપર જગ્યા મેં કીધું અને ઊંચા ઉઠા તારા સદ્ય ગોપાલભાઈ એવા

ઘટના બની એટલે હવે એના આરોપીની તપાસ બાબતે તમે જે કોઈ કામ કરો એમાં એક એંગલ છે કે ભાઈ પર કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું છે ગામના મજૂરો હોય છે બીજા રાજ્યના તો એ બધા લોકો જે છે એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની ટેવ વાળા રોજ રાતે પી જવા વાળા હશે જ નહીં હોય તો દારૂ બેફામ મળતો હશે બે બોટલી પી જાય પછી ગમેનો ફોન કરના છે તો જાય આટલી બધી ક્રાઇમ એક નથી સિક્વન્સ ઓફ ઇવેન્ટ છે દારૂ પીધો છે કોઈએ દારૂ વેચ્યો છે દારૂના નશામાં આવી ગયો છે ચોરી કરવાન મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરી તો બીક લાગી બીક લાગી થાક સિક્વન્સ ઓફ ઈવેન્ટ એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ બરફ્રાંતિ કરીને છટકી જવાનું બે તરને પકડીને ખોટા પડાવી તપાસ પૂરી થઈ દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નહોતી શહેરમાં કમાવા ગયા મા બાપને આ રેઠા મૂક્યા તો આવી મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ ગામજનો શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસવારે બને બોલા કયા ગામ માં બેનું ક્રાકચ પાસે ગામમાં આ અમરેલીની ઘટના છે જિલ્લાની બે બે વર્ષ થઈ ગયા બીજું વર્ષ બે વર્ષ પહેલા આવી ખૂન ની ઘટના અમરેલી થઈ ગઈ કોઈ આરોપી પકડાણા નથી તો હવે આ ગામ માં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકોમાં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવું કાર્યક્રમ પણ પછી શું પછી તો બીજો ગમે આવીને મારી નાખશે એવું હોય એવું બનાવતા નથી અને જે આ બનાવ જે બેન છે તો એ તો બેન સ્ટોરી ઘણા સમય પછી રીતે કોઈ તો મહેનત કરતા બેસ ને આ મારી નાખે એની વાત છે ખૂન થઈ ગયા ડબલ મર્ડર હવે આમાં ગામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમ ની અંદર ને કાનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કુતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોચ્યો કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કુતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય કે મારા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપવો આરોપીઓ મારી મારી ભાગી જાય થઈ દારૂડીયા બે ફાર્મ બની ને ફરે છે કયા દારૂડિયાને બે કોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં આમ લોકોને કાલે એ વાત આપણે મોટાભાગના થઈ છે આરોપી પકડશે એવું નહીં દસ દિવસમાં બે દિવસમાં આરોપી પકડાય છે જો ટેકનિકલ ડેટાને અમે જે મહેનત કરીએ છીએ એના દરમિયાન બે દિવસમાં કે ત્રણ દિવસમાં કે ચાર દિવસમાં એ પકડાય પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં મોટા ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે અમે પકડી આ વિઝિટેશનનો ગુનો છે કાયદાની ભાષા ભોગ બંધનના પરિવારે એવું જણાવ્યું કે એસપી સાહેબે વિઝિટેશનના ગુનામાં આવવામાં કેટલા કલાક થયા એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત જ દાખલ થયો ગુનો બન્યો ગુનો જાહેર થયો ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર તો છ વાગે ગુનો દાખલ થયો આઠ વાગે પછી એસપી સાહેબ આવ્યા તો એમ ઈ ટેકનિકલ ભાષા મારી આને ખોટી વાત નહીં કરે એ ગામ લોકો નો ખબર પડતી એ મને ખબર પડતી બરાબર મારું કહેવાનું છે કે વિઝિટેશનનો નો ગુનો જાહેર થયો એટલે જોઈએ વિઝીટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝિટેશન છે ડીવાયપી છે બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝિટેશન નું શું થયું બધું બધું થઈ જાય બિસરા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે કે આવી ગયા એવું થોડું હોય તો એનો તમે

આ કેસની કંઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે ને એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એ એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પહેલા કોને મળ્યો દારૂ પીધો નેતાને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને ટાપલી મારવાની હિંમત નથી થતી ફૂલ હિંમત આવી તો કોક તો છે એની પાછળ તો એની તપાસ કરવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ એટલે બુધવાર મંગળવારે પાછું હું વાત કરીશ મિત્રો આ વિડીયો છેલ્લા સુધી જોયો તમારો આભાર મિત્રો આવી ઘટનાને લઈને તમારું શું માનવું છે તે આ વિડીયોમાં ચોક્કસ થી કોમેન્ટ કરજો આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ